તો તમે હાલસો કીધી તો મને કેતા જાવ એટલે આગલા ડાયરા મને ખબર પડે બોલવાની હાલવું છે ને ખજૂર બારે હું તમને પપ મારવા નથી આવ્યો ચાйнаના પણ એ ખાચો માણા સાચી રાહ માથે હાલવા વાળો માણા અને હું તો આ માધ્યમથી ગુજરાત ભારત સરકારને એટલું કહું છું આપણા માનનીય મુખ્યમંત્રીને એટલું કહું છું આપણા વડાપ્રધાનને એટલું કહું છું હાથ જોડીને કે એવો કાયદો લાવો કે કોઈ કોઈના પરિવાર કોઈની બેન દીકરી કોઈના ઘર વિશે કાઈ બોલે

સાહેબ મારે તમારા માધ્યમથી ખજૂર ને કેવું છે કે અમે તારે હારે સી જીવવાનું થાય તો ભલે ને મરવાનું થાય તો ભલે તું તારે હારા કામ કરે છે મારા બાપ મારો ભોળો નાથ તારી હારે છે ગરીબ માટે જેને કઈ કર્યું છે સાહેબ જેના માથે નળિયા નો ભોભારા માથે પાણી પડતા હોય સોમાહાના એના ઘરે જઈ જાય અને મકાન બનાવ્યા પૈસા વાત નથી કરતો ડોનેશન આપે ને મકાન બને એ તો બરાબર છે બનતા હોય પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી હજારો કિલોમીટર એ માણસે કાપ્યા છે ને તો હજી કહું છું કે આપણે આ દેનો સાથ નહીં આપી તો ખજૂર સહીત થઈ જાય પછી આપણે ભેળા હાલશું આવો હારો માના દુનિયામાંથી વિયોજાય પછી હાલશું એ વિચાર તમારે કરવાનો છે તમે સમજદાર છો પણ સત્યની ભેળો ન ઉભરવતો તો હુય મોટો ખદડો ગણાવ અને જે થાશે એ હવે ભરી પીશું નસીબ અમારા અને મારા ખજૂર ના પણ તમને એટલું કહું છું કે મારા બાપ જો તમે સમજદાર હોય તમે ભણેલા ગણેલા હોય તમારી આંખે જો જોતા હોય ને તો આજ આ કળિયુગ નો આપણો રામ ઈ ખજૂર એકલો નો મુકતા ગમે થઈ જાય ભેળા હાલવું છે યાર એની મોરલ નો તૂટી જાય એના કામ નો બંધ થઈ જાય આ એની મોરલ તોડવા માટે એની મેન્ટાલિટી ડાઉન કરવા માટેના પ્રયાસો હાલે છે અને આ ટાણે જો તમે મારી કે હું કે તમે ખજૂર ભેળા ન રહે તો રહે કોણ એને એના કાકાના દીકરાનું મકાન બનાવ્યું એને એના માસીના દીકરાનું મકાન બનાવ્યું એને એના ફૂઈના દીકરાનું મકાન બનાવ્યું ના એને તો એક એક ગરીબના મકાન બનાવ્યા છે એ ચાહે કોઈ પણ હોય ઝૂપડામાં રહેતો હોય નાનો માના હોય કોઈ પણ જ્ઞાતિનો હોય તો હજી એકવાર આકલો કરીને કહી દ્યો કે આપણે જીવીને મરીએ ત્યાં સુધી કોની ભેળું રહેવું છે યાર હા ડાયરો હા યાર આજ આપણે સત્યનો સાથ આપવો છે બધાયને કહું છું હવે પછી સોશિયલ મીડિયામાં જ્યાં જ્યાં આવું થાય તમને એવું લાગે કે હા તો માણસ એના પરિવાર વિશે એના એની છબીને બગાડવા માટે આ થાય છે તો ઊભા રહેજો અને ટગર ટગર જો તમે જોશો ને તો એટલું યાદ રાખજો દસ વર્ષ પછી પાંચ વર્ષ પછી આ ઓડિયન્સમાં બેઠા ને એનોય દીકરો દાતાર બનશે એનો દીકરો કલાકાર બનશે આ બેઠા એમાંથી એનોય દીકરો કથાકાર બનશે

કે નો બોલવાનું કોઈ ફોન માં કાઈ પણ બોલે તો એના ઉપર ગુનો દાખલ થાય એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ ચાહે કોઈ ચમરબંધી હોય અને જો આટલું નહીં થાય તો મને નથી લાગતું આ ગુજરાતની આવનારી પેઢીનું ભવિષ્ય ઉજળું થાય આ મારો ખજૂર હા કરોડ દિવાળી તારા રાત થપે બા